Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મળીશું ફરીથી ન્યૂ વ્લોગ સાથે. તો ગાઈસ, તમે કહેતા હશે કે રિયા છે તમારા <coughs> આવાજને શું થયું, આવાજને શું થયું? તો I think મારો અવાજ છે ને, મને શરદી અને ઉધરસ બહુ થઈ ગયું છે, એટલે થોડો થોડો અવાજ બી જતો રહ્યો છે. એટલે હમણાં બ્લોગ બનાવું છું ને તો અવાજ એકદમ ક્લિયર નહીં આવતો. પણ ગાઈસ, આટલું બધું શરદીને બધું છે તો પણ બ્લોગિંગ કરું છું, એ જ મહત્ત્વની વાત છે. અને તમે લોકો લાઈક આપવામાં, વ્યૂઝ આપવામાં કેટલી કંજુસાઈ કરો છો. મને તો એવું લાગે છે કે બ્લોગ શૂટ કરવાનું છોડી દેવું પડશે, કેમ કે આટલા લાઈક અને વ્યૂઝ નહીં આવતા. તમે લોકો ખાલી જોઈ લો છો, બટ લાઈક બી નહીં કરતા વિડીયોઝને, કોમેન્ટ બી નહીં આલતા. તમે કોમેન્ટ આલો કે ભાઈ રિયાજી, આ રીતના વીડિયો લઈ આવો, આ રીતના વીડિયો લઈ આવો, તો આપણને કશું ખ્યાલ પડે ને. હવે તમે છે આ રીતના કરો યાર, થોડી ગમે યાર. તો ચાલો યાર, મળીશું આજે ફરીથી ન્યૂ બ્લોગ સાથે. તો આજે તો આપણે જવાનું છે હોસ્પિટલ. ભાભીને બી શરદી ખાંસી થઈ ગઈ છે અને મને બી થઈ ગઈ છે. અને જોઈ લો હાલત બી કેવી થઈ ગઈ છે, બિલકુલ નથી ગમતું હમણાં. અને હવે હા, એક ટેન્શન નથી, મમ્મી ઘરે આવી ગયા છે એટલે હવે નો ટેન્શન, હું રૂમમાં પણ સૂઈ શકું. બાકી મમ્મી ઘરે ના હોય ને એટલે ઓલ ટાઈમ નીચે જ રહેવું પડે. ચાલો હવે નીચે બધા જોડે મળાઈશું પાછા અને બહાર જઈએ ત્યાં બની શકે તો બ્લોગ શૂટ કરીશું. બાય.
ગાઈસ, અત્યારે અમે આવ્યા છે પેટ્રોલ પંપે. એ ગાઈસ, તો અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે પેટ્રોલ પંપ અને અહીંયા અમે આવ્યા છે પેટ્રોલ કરાવવા માટે.
સાયો.
તો અમે નીચે ઉતર્યા છે અને ભાભીને ત્યાં છે.
આરો.
હા, અલ્યા, તું ક્યાં આવ્યો છે? લે લે, અહીંયા ઘર થોડી છે કે તું આવું કરે છે? આરોહી, ચાલી જા, તીને ચાલી જા.
અરે.
આપો પૈસા કે છે તું.
ફોન હાલે તો કઈ
હા, તો પેલી સાઈડ વહી જાઉં. મને પૈસા તકલીફ છે ડોક્ટર. શરદી ને બધાને આટલી બધી કેમ થઈ ગઈ છે?
હા, વાયરલ છે સર, શરદી છે, સારું.
એવું છે. એ તને કઈ નહીં કરવાનું બેટા, તને કઈ નહીં બરાબર.
હા, તને કઈ નથી કરવાનું.
ના ના, આપણે કઈ નહીં બેટા, આપણે કઈ નહીં. હા, કઈ જ નથી કરવાનું. આપણે ડોક્ટરને બતાવવાનું ઘણા દિવસ છે.
ઉધરસ કેટલા દિવસ થયા? હા, ઘણા.
આરોપને ઇન્જેક્શન આપવાનું છે.
બસ બસ. કફ ગળતો હોય તો નીકળે.
પગ આપ જમી ગયું લાગે હો ડોક્ટર.
માથું કેવું છે?
માથું દુખે.
તો છૂટો પડી જાય દવા આપો.
એ જ પ્રોબ્લેમ છે.
તારે દવાઈ લેવી છે? અરે બપોરે કર્યું છું, દવા લેવી, દવા લેવી.
માથું કેવું દુખે?
દુખે થોડું થોડું. મને પણ સેમ પ્રોબ્લેમ ઈ જ છે ડોક્ટર, માથું શરદી ને ખાલી ઉધરસ, એટલે બેની દવા હમણાં.
આપણે કફ કાઢવાને આપી દે ને તો પાછી ન થાય, ઓલું સુકાવાને આપી તો પાછી થાય.
હમ હમ ના ના, તો ઇન્જેક્શન મારવું તો મારી દો ડોક્ટર.
કઈ જ ન થાય તો બધા વાયરલ છે, બીજું કઈ છે નહીં.
કેમ મમ્મીને ઇન્જેક્શન મારવું? બબાને ઇન્જેક્શન મારે તો એવું કઈ નથી.
તમને બાર દેલા હોય છે.
હા, આરોહી આ બીજા તો ડોક્ટર નહીં ઇન્જેક્શન મારી દો. ના ના, નો મારે
તારી દવાઈ નથી, મારી છે બેટા, મારી દવા છે, તારી દવા નથી.
ઓલા લોકો
જાણી
શરમ લાગે એકદમ. હાવ સવાર સવાર
સવાર સાંજ પી લેવાનું. હા, બરાબર. અને આ છે ને માફ કરતો નહીં આવે, આ એક દી સવાર સાંજ આ લેતા આવજો, બરાબર.
સવાર ચાલ, બે ના હાલશે, ત્રણેય ના હાલશે.
હમ ત્રણેય નહીં હાલે.
કેમ ત્રણેય ના હાલે એમ રાખો ડોક્ટર?
એક રોટલીમાં ત્રણેય ખાવ તો શું થાય?
તો મને મને અલગ
ત્રણેય ભૂખા રહે.
સેમ જ
આપી દો વાંધો
એક રોટલીમાં ત્રણેય ખાજો, ભલે ની સેમ હોય પણ તો ત્રણેય ભૂખા રહે.
છે, સેમ જ છે, પણ સેમ જ છે.
એ હારું કોણ નથી ને ખોળા જો દવાઈ પેલા દવાઈ લઈ લે.
નાખી દો. લે
એમાં મમ્મીની દવા છે.
લે
હા, મમ્મીની છે. મમ્મીને કોણ પીવરાવશે?
લે.
તું પીવરાવે?
એટલે એટલો બધી કફ નથી.
હા લે.
આની જેટલું નથી જેટલું અમને છે.
હમ હાથ સીધો કરજો. ચલ નાખો.
હા, દવા છે એમાં હો.
એ મમ્મીની છે હો. કેમ
માથું દુખે છે રે?
નહીં?
હમ
દુખતું હોય તો ના પડે ડોક્ટર.
ના
ના ના, દુખતું જ નથી, માથું નથી દુખતું, ખાલી શરદી છે ને એ જ બહુ છે.
નાખું પાણી કેવું આપું?
નહીં ફ્રેન્ડ્સ, તો આવી ગયો છે નાસ્તો અને અમે કરીએ છીએ ઘરના બધો નાસ્તો. મસ્ત મસ્ત નાસ્તો મંગાવ્યો છે સવાર સવારમાં. અમે લોકો હોસ્પિટલથી આવી ગયા છે અને આ દવાઈ આપી છે, દવાઈ તો પીવી પડશે આપણે ફાઇનલી. તો આજે હું દવા પીવું છું, બીજી અલગ દવા, બાકી ક્યારે હું દવાઈ નથી લેતી કોઈ વસ્તુની. આજે ફર્સ્ટ ટાઈમ આપણે દવા લઈએ છીએ. ઓકે,
के साथ ये सुख, स्किन और सैवलॉन सुरक्षा।
એ પણ લેવી પડે એમ છે એટલા માટે, બાકી તો ના લઉં.
सैवलॉन ग्लिसरीन की टॉप में सैवलॉन की सुरक्षा।
દવાઈ પીવી છે? દવાઈ પીવી છે બેટા? દવાઈ પીવી છે? નથી દીકુ?
ओहो, लाइट चली गई।
જો ગાઈસ, બે ટેબ્લેટ કાઢી છે,
पहले पुरानी मशीन बंद हो जाती और फिर मच्छर की वजह से बच्चा उठ जाता।
બે ટેબ્લેટ ગળવાની છે આપણે.
लेकिन अभी परेशानी है। पुराने गुड नाइट के मुकाबले नया गुड नाइट बना है ऐसे एडवांस फॉर्मूला से जो चले बिजली चले इससे कम धुआं।
થોડું પાણી લઈ લઈએ, ત્યારબાદ આપણે દવાઈ પી નાખશું. પણ ઠંડુ પાણી છે, ઠંડુ પાણી તો નહીં પીતી. બંને ટેબ્લેટ સાથે ગળી લઉં છું.
कहाँ है वो सुनियो? वो देखो वही है। कहाँ पर? मुझे नहीं दिख रहा। जियान ठीक से देखो, वही लीव्स पर। हाँ, अरे हाँ।
આઉચ,
ओह, तुम्हें पता है दोस्तों, इसे अफ्रीका से लाए हैं।
સારી દવાઈ નથી બહુ.
हाँ, अरे ये तो चल भी रहा है।
ये बहुत क्यूट है ना?
दोस्तों अब इसके खाने का वक्त हो गया है।
ચાલો ફ્રેન્ડ, તો બન્યા રહેજો, આપણે જઈશું ઉપર. ભાભી અહીંયા સૂઈ ગયા છે, આરોહી અહીંયા કાર્ટૂન જોઈ છે.
लेकिन इसे बनाना बहुत ही मुश्किल है।
टेम्परेचर कंट्रोल करना और सही वक्त पर खाना देना और बहुत से काम है।
એ તારે સૂવું નથી? તારે સૂવું નથી?
अगर ये नोबिता के पास होता तो ये बिल्कुल नहीं संभाल।
તો ચાલો ગાઈસ.
હા, બોલ. હા, બોલો દીકુ, બોલો બોલો. હા, બોલો બોલો દીકુ, બોલો.
<laughs> સારું બોલો કે તારું.
હાલો બોલો.
ફ્રેન્ડ, તો સાંજનો સમય થઈ ગયો છે ને અહીંયા મારા ભાભી અને મારા મમ્મી એ બંને સબ્જી સુધારો છો. મમ્મી, શું બનાવવાનું છે અત્યારે? હા મમ્મી,
પાલકની ભાજી.
પાલકની.
પાલક.
તારે શું કરવાનું છે? તારે શું બનાવવાનું છે?
મારે લસણ.
આ લસણ સીલે છે અને મારા મમ્મી છે પાલકની ભાજી બનાવવાના છે. કે મમ્મી નીચે ફેંકો.
કચરો છે ને,
હમ
કચરો છે.
હમ ગાઈસ, તો આ છે મિની ગુલાબ, એટલે કે <clears throat> ચાઇનાની ગુલાબ છે. તો આપણે એને લીધી હતી, પણ અત્યારે જો એમાં આટલા નાના ગુલાબ આવે છે, તમે જોઈ પણ નહીં. આટલા નાના રોજીસ તમે ક્યારેય નહીં જોયા હોય. જો આટલું નાનું રોજીસ એવું છે. એક તો ગુલાબ હતી એ સાવ બળી ગઈ છે અને બીજી છે ને એટલે એટલા નાના નાના રોજીસ આવે છે. એ છે ને મિની ગુલાબ છે એટલે.